નમસ્કાર મિત્રો, JP food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, nadiad માં તમને લઈને આવી ગયા છે. ઉનાળો ચાલી રહ્યો છે અને ગોલાની સિઝન ચાલુ છે. મિત્રો, સરસ જગ્યાએ તમને લઈને આવી ગયા છે, વાણિયાવાડ સર્કલ. જોઈ લો, આ નવો જે આપણે શેડ બની ગયો છે છત્રીવાળો સિગ્નલ ઉપર, એ ત્યાંથી થોડેક જ આગળ આવો એટલે આ પટેલ પાણીપુરી, પટેલ પાણીપુરીથી બાજુમાં જ આ પરસોત્તમ ગોલાવાળા શરબતવાળા, ત્યાં આગળ તમને લઈને આવી ગયા છે. માત્ર 10 રૂપિયામાં ગોલો ખવડાવે છે મિત્રો. આજની તારીખની અંદર માત્ર 10 રૂપિયામાં, અને એ પણ વાણિયાવાડ વિસ્તારની અંદર, આ વાણિયાવાડ સર્કલની બાજુમાં જ 10 રૂપિયામાં ગોલો ખવડાવો એટલે બહુ મોટી વસ્તુ થઈ જાય મિત્રો. આપણે ગઈકાલે આવીને ગયા, ટેસ્ટ કરીને ગયા અને એક નંબર ટેસ્ટ. તમને પણ સરસ બધું બતાવી દઈએ. અને 20થી 25 જાતના તો એમની જોડે કલર છે અને 10 રૂપિયાથી ગોલાની શરૂઆત થઈ જવાની છે. અને મેક્સિમમ જે હાઈએસ્ટ કહી શકાય એવી Ice ડિશ એ ફક્ત 80 રૂપિયામાં મિત્રો. એમનું મેનુ શરૂ થાય છે 10 રૂપિયાથી અને મેનુની અંદર સૌથી છેલ્લી આઇટમ જે હાઈએસ્ટ, જે સૌથી વધારે મોંઘામાં મોંઘી, એ 80 રૂપિયાની ડીશ, એની અંદર બધું આવી જાય, ડ્રાયફ્રૂટ ને માવો ને મલાઈ રબડી બધું. તો એના માટે ખાસ તમને લઈને આવી ગયા છે. અને એમ પણ ઉનાળો ચાલી રહ્યો છે મિત્રો, ચોક્કસથી અમે તો ગઈકાલે ટેસ્ટ કરીને ગયા, આજે તમને પણ સરસ ટેસ્ટ કરાવી દઈએ. ચાલો મિત્રો. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે કાકા તમારું?
પરસોત્તમભાઈ.
પરસોત્તમભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છે. ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે ભાઈ nadiad માં ગોલાનું સારું બધી જગ્યા બતાવો અમને, તો એક આ તમારે ત્યાં લઈને આવી ગયા છે. શું ભાવ રાખ્યો છે, flavour ને બધી વાત કરી દેજો.
આપણે 10 રૂપિયાનો ગોળો સ્ટાર્ટ થાય. આપણા પાસે 20 flavour રેડી છે.
અચ્છા,
કોઈ બી flavour તો 10 રૂપિયા કિંમત.
વાહ ભાઈ વાહ.
બરાબર. માવા બદામ, નેચરલ ચીકુ, ફાલસા, કેડબરી ચોકલેટ, મારિયા મેંગો, હલવા બદામ, કોઈ બી flavour ખાઓ, કાચી કેરી, કાલા ખટ્ટા, 10 રૂપિયામાં ગોળો.
અને 10 રૂપિયાથી શરૂઆત થઈ જાય અને મેક્સિમમ આપણે Ice ડિશ જે બધું ડ્રાયફ્રૂટ.
10 રૂપિયાની શરૂઆત. અમારી સ્પેશિયલ ડીશ બને મલાઈ ice cream dry fruit special dish 80 રૂપિયામાં.
હા હા હા, 80 રૂપિયા,
એમાં બધું આવે, બરફ આવે, આઈસ્ક્રીમ આવે, ડ્રાયફ્રૂટ આવે, જેલી આવે, કોપાની છીણ આવે.
બરોબર. વાહ ભાઈ વાહ, સરસ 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 સરસ. અને ખાસ અહીંયા આગળ આવવા માટે અમારા બધા વ્યુઅર મિત્રોને એડ્રેસ અને ટાઈમિંગની ખાસ વાત કરી દેજો.
અમે સાંજે 6 વાગે ચાલુ કરી, રાતે 11 વાગે વસ્તી કરી નાખીએ. 11 વાગ્યા પછી નહીં મળે.
બરોબર, પૂરું, બરોબર બરોબર. અને એડ્રેસની વાત કરી દો.
એડ્રેસ પટેલ પાણીપુરી જોડે, પહેલાં પટેલ પાણીપુરી આગળ હતું, હવે પટેલ પાણીપુરી જોડે કર્યું છે.
હા, ઓકે ઓકે.
પ્લેટફોર્મ છે, કાઉન્ટર મૂક્યું છે.
અમારા બધા વ્યુઅર મિત્રોને શું બતાવવાના છે એ કહી દો.
સ્પેશિયલ બને નેચરલ ચીકુ ડીશ બને, બરાબર.
વાહ ભાઈ વાહ, સરસ સરસ.
અને ચીકુના અંદર, ચીકુ flavour ના અંદર ચીકુ નાખેલા હોય છે.
અચ્છા,
એ ઉપર દૂધનો માવો નાખીને આપીએ, મલાઈ નાખીને આપીએ, જેલી નાખીને આપીએ. તમે અમે બને એક વાર જોઈ લો.
ઓકે. ચોક્કસ મિત્રો, જો આપણા માટે સરસ ડીશ તૈયાર થઈ રહી છે એ પણ બતાવી દઈએ તમને.
હું આટલું
અને આ સ્પેશિયલ ડીશ છે, પરસોત્તમ સ્પેશિયલ ડીશ જે કહેવાય એમની જે સ્પેશિયલ એ ડીશ આપણા માટે સરસ તૈયાર થઈ રહી છે.
જલ્દી
અને મને સૌથી વધારે જે સારામાં સારી વસ્તુ લાગી કે બરફ છીણવા માટેનું મશીન હોય છે, જ્યારે અહીંયા આગળ રંધાથી બરફ પરસોત્તમ કાકા સરસ તૈયાર કરે છે Ice ડિશ માટે. જુઓ, વાહ ભાઈ વાહ, સરસ. એની અંદર આઈસ્ક્રીમ પણ આવી જવાની છે, વેનીલા flavour. જો મિત્રો, વાહ, જો પહેલાં Ice આવી ગયો બરફ છીણીને, પછી વચ્ચે આવી ગઈ આઈસ્ક્રીમ અને એની ઉપર આવશે Ice, ફરી બરફ છીણેલો. જોઈ લો મિત્રો, જે પ્રીમિયમ જે અત્યાર સુધી તમે બધી જગ્યાએ જોયા જ હશે વિડીયો, એ રીતનું જ અહીંયા આગળ કામકાજ છે. એવું નહીં કે ભાઈ 80 રૂપિયામાં એટલે તમને જેવું તેવું બનાવીને ખવડાવી દેવાનું. જુઓ મિત્રો, આ સ્પેશિયલ આવી ગયો માવો. હા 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 હા. અને ગઈકાલે કાકા જોડે વાત પણ કરતો હતો હું, આપણે ગઈકાલે આવીને ગયા મિત્રો ટેસ્ટ કરીને, કે આ માવો પણ જાતે ઘેર તૈયાર કરે છે, એવું નહીં કે કોઈ ડેરીનો લાઈને યુઝ કરવાનો. જોઈ લો કોપરાનું છીણ, વાહ ભાઈ વાહ, ફ્રેશ કોપરાનું છીણ. અને ડ્રાયફ્રૂટ આવી ગયા છે મિત્રો, જુઓ. અને કાકા ભરી ભરીને પ્રેમથી ખવડાવે છે. ચોક્કસથી આપ મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. જોયો, વાહ, જોઈ લો, જોરદાર. હા મિત્રો, આપણા માટે પણ સરસ ગોલો ડીશ તૈયાર થઈ ગઈ છે. અહીંની જે સ્પેશિયલ ડીશ છે એ આપણે ટેસ્ટ કરવાના છીએ, તો ટેસ્ટ કરીએ અને તમને કહીએ. બાકી બધી જગ્યાએ આપણે ટેસ્ટ કરેલું છે. ગઈકાલે અહીંયા આગળ ટેસ્ટ કરી ગયા મિત્રો, બહુ સરસ ટેસ્ટ. આજે ફરીથી વિડીયો શૂટ કરવા માટે આવી ગયા છે અને સ્પેશિયલ ડીશ જે અહીંની છે તમને બતાવવાની છે. ચોકલેટને સરસ કવર કલર નાખેલો છે, માવો નાખેલો છે, આઈસ્ક્રીમ બધું આવી ગયું છે. કાકા ચીકુ નેચરલ ચીકુ એમ મજા પડી ગઈ.
નેચરલ ચીકુ છે. આખા nadiad કોઈને આઈડિયા નહીં આવે.
અરે મજા પડી જાય, જોરદાર મિત્રો, એક નંબર ટેસ્ટ છે. તમે પણ આવો અહીંયા આગળ. ફરીથી એડ્રેસની વાત કરી દઉં તમને, વાણિયાવાડ સર્કલ છે, જે સિગ્નલ છે અને બાજુમાં જ આ પટેલ પાણીપુરીની બાજુમાં જ છે મિત્રો. ચોક્કસ મુલાકાત લેજો. આપણે કસ્ટમરનું રિવ્યૂ પણ લઈ લઈએ મિત્રો. જય મહારાજ, શું નામ છે સાહેબ તમારું?
જય મહારાજ. મારું નામ મેહુલ ઠાકોર છે.
મેહુલભાઈ, અહીં આગળ તમે ગોલો ખાધો અને શરબત પીધો તો શું કહેશો કાકા વિશે?
કાકા લગભગ 2015થી એમને શરૂઆત કરી હતી જલસાગર એપાર્ટમેન્ટના નીચે લારીથી.
હમ હમ
એમનું દરેક જે કલર છે એકદમ જોરદાર આવે છે અને 2015થી હું એમના ત્યાં રેગ્યુલર કસ્ટમર છું. જ્યારે બી ઉનાળામાં એ ચાલુ કરે ત્યારે હું રેગ્યુલર આવું જ છું ગોળો ખાવા અને ડીશ ખાવા માટે. અને એમનું જે દૂધ શરબત છે એ બી મસ્ત આવે છે એકદમ.
અને ખાસ એ વાત કરજો કે આ વાણિયાવાડ સર્કલ પર જે એમણે ભાવ રાખ્યો છે એની ખાસ વાત કરો કે જે રિઝનેબલ ભાવ.
ભાવ એમને એકદમ રિઝનેબલ છે. આ પોશ એરિયા છે કે એની અંદર આ 10-20 રૂપિયાથી જે શરૂઆત કરવી એ બહુ મોટી વસ્તુ છે એમની.
હા,
અને રેગ્યુલર ભાવ છે એમનો 70-80 રૂપિયા ડીશ છે આ છે. બાકી બીજે બધે ત્યાં તમે જાઓ તો 200 250, એ જ વસ્તુ તમને 70-80 રૂપિયામાં ખાવા મળે છે.
ટેસ્ટની ખાસ વાત કરો કે ટેસ્ટ કેવો છે.
ટેસ્ટ તો એમને એકદમ જોરદાર છે.
તમે આટલા ટાઈમથી ખાવ છો તો તમને એવું લાગ્યું આ ખાઈને બીજા દિવસે, ત્રીજા દિવસે કે ગળામાં કોઈ તકલીફ થઈ હોય કે?
ના, એવું કંઈ જ નહીં. હું ખાસ મારા ઘર માટે બી અહીંયાથી શરબત લઈ જાઉં છું.
ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
આ તૈયાર બોટલ આપણી આપણે
અચ્છા, આ બોટલ એનો શું ચાર્જ હોય છે?
110 રૂપિયા, કોઈ બી flavour.
110 રૂપિયા, 500 ml, 750.
750 ml. વજન કરો 1 કિલો થાય, પણ આ 750 ml.
અચ્છા, અને 750 ml હોય અને 110 રૂપિયા.
110.
ઓકે, આનું શરબતમાં ને એ બધામાં યુઝ કરી શકીએ.
આમાં લચ્છી બને, દૂધમાં શરબત બને, પાણીમાં શરબત બને.
ઓકે,
શું કર્યું આપણે?
હા, કોથમીર.
કાચી કેરી રોજ.
ચોખ્ખાઈનું પણ એટલું જ ધ્યાન રાખવામાં આવે છે. સરસ. ડબલ flavour માં જોઈતો હોય તો ડબલ flavour માં પણ અહીંયા આપવામાં આવે. જય મહારાજ બેટા, શું નામ છે તારું?
જય મહારાજ. મન.
અહીંયા આગળ ત્યાં ગોલો ખાધો, કેવો ટેસ્ટ લાગ્યો?
બહુ સારો હતો.
કેટલા ટાઈમથી આવો છો અહીંયા આગળ ખાવા તમે?
અહીંયા આગળ હું નાનો હતો ત્યારથી અહીંયા જ આવું છું.
અચ્છા,
અહીંનો ગોળા બહુ સારા છે. અહીંયા જ્યારે બી આવીએ, નવી નવી flavour ટ્રાય કરીએ. દરેક flavour ના અલગ અલગ ટેસ્ટ હોય ને બધા બહુ સારા હોય છે. અહીંયા આગળ આજે મેં અત્યારે flavour લીધો છે ઓરેન્જ અને રોઝ.
હા,
એ બેનું કોમ્બિનેશન આમ એક ખાટું ને એક મીઠું હોય એટલે બહુ સારું લાગે. મારી મમ્મી પપ્પા બધા અહીંયા જ આવે એટલે અહીંનો ગોળો બહુ સારો હોય છે.
Thank you very much. જય મહારાજ.
જય મહારાજ.
25થી વધારે જાતના કલર છે મિત્રો અહીંયા આગળ. તમે ગણતા ગણતા થાકી જશો, એટલા બધા જાતના flavour તમને અહીંયા આગળ મળી જવાના છે અને માત્ર 10 રૂપિયામાં તમને ગોલો મળી જવાનો અહીંયા આગળ.
કાચી કેરી.
જો,
એક ગોળો કાચી કેરીનો.
અને રસમાં ડબોરીને આપી દેવાનો, એવું નહીં કે ભાઈ ચમચાથી કે કોઈ બોટલથી કલર નાખવાનો. જો તૈયાર થાય છે જ ગોલો, એ સરસ તમને બતાવી દઈએ. 10 રૂપિયામાં અને આ રસના ડબ્બાની અંદર જ આખો ડબોળ દેવાનો. જો
ના, કચ્છી કેરી.
બીજી વખત તમારે કલર જોઈતો હોય તો પણ મળી જશે મિત્રો, એવું નહીં કે એક જ વખત કલર લીધો એટલે ફરી નહીં મળે.
જો અમારા બીજા એક મિત્ર છે, એ પણ અહીંયા આગળ આવી ગયા છે. કિશનભાઈ, અહીં કઈથી?
તો અત્યારે ગોલો ખાવા માટે આવ્યા છે.
કેવો ટેસ્ટ લાગ્યો તમને?
જોરદાર, જો બહુ મજા આવી ગઈ.
કયો ગોલો ખાધો તમે?
મેં ચીકુ flavour નો ખાધો છે અને એની અંદર માવા અને મસ્ત કાજુ સ્પેશિયલ ડીશ ખાધી છે.
જે સ્પેશિયલ ડિશ છે એની.
બહુ મોજ પડી ગઈ.
શું કહેશો અમારા બધા વ્યુઅર મિત્રોને અહીંયા આગળ આવવા માટે?
અચૂકથી પધારો પરસોત્તમ કાકા, જોરદાર. તમને 10 રૂપિયાથી શરૂઆત થાય છે અને 80 રૂપિયા તમને સ્પેશિયલ ડીશ અહીંયા મળી જવાની છે. અને આખા nadiad માં હું તો કહું ને કે તમને બીજી જગ્યાએ તમને 200થી 250 રૂપિયાની મળશે, એ જ ડીશ તમને અહીંયા 80 રૂપિયાની મળી જવાની છે. તો અચૂકથી પધારજો અને ખૂબ મોજ પડે છે પરસોત્તમ કાકા. અને જે અમુક જગ્યાએ જે મશીનવાળા જે છોલે ને, એ આમની આ જે દેશી સ્ટાઇલ છે ને, જે રંધાવાળી, એનો જે બરફ જે ચીરવાનો જે આવે ને ક્વોલિટી, એ બહુ સરસ છે.
ફરી એક બીજી એક ડીશ તૈયાર થાય છે મિત્રો, જો એ પણ તમને સરસ બતાવી દઈએ. અને એમ પણ અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે મિત્રો, ચોક્કસથી મુલાકાત લેવા જેવી જગ્યા. જુઓ,
આ સાદી ડીશ છે ને, તમારે કયો કલર એમાં?
કાચી કેરી ને કાચી કેરી.
કાચી કે ચોકલેટ?
જે આ સાદી ડીશ છે મિત્રો, આનો ભાવ લગભગ કેટલો છે પરસોત્તમ? 20 રૂપિયા. 20 રૂપિયાની અંદર તમને ડીશ મળી જાય. જો મિત્રો, માત્ર 20 રૂપિયાની અંદર તમને આ Ice ડિશ મળી જવાની છે.
ટાઈપમાં આખો ગુલાબ. બોલો.
9, 9:30 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અને બધા આવવાની બધી ગરાગી શરૂ થઈ ગઈ છે મિત્રો. કાકા, પાર્સલ થઈ જાય કે એનો કોઈ ચાર્જ લેવાનો કે?
પાર્સલ થઈ જાય. કોઈ નહીં.
કોઈ ચાર્જ નહીં.
10 રૂપિયાનો ગોળો ગ્લાસમાં પાર્સલ કર્યા, તમે 10 Gola લો, 10 Gola અલગ અલગ.
અલગ અલગ flavour માં તમને અલગ અલગ પાર્સલ મળી જવાના છે. વાહ ભાઈ વાહ, સરસ સરસ.
હા, ચોકલેટ ને.
બહુ સરસ જગ્યાએ તમને લઈને આવી ગયા મિત્રો. વાણિયાવાડ સર્કલની બાજુમાં જ, પટેલ પાણીપુરીની બાજુમાં જ લઈને આવી ગયા છે તમને. જો અને આ 30 રૂપિયાની Ice ડિશ છે, મલાઈ ડિશ જે કહે છે એ. એની ઉપર મલાઈ ને કોપરાનું છીણ ને તૂટી ફૂટી ને ડ્રાયફ્રૂટ ને બધું આવી જવાનું મિત્રો. કાકા પ્રેમથી ખવડાવતા હોય છે.
બીજામાં કયો?
આ ગુલાબ flavour ની ડીશ બને છે જો. અને પરસોત્તમ કાકા, આ ડીશનો શું ભાવ છે?
30 રૂપિયા. મલાઈ ડ્રાયફ્રૂટ ડીશ 30 રૂપિયા.
30 રૂપિયા. વાહ ભાઈ વાહ, જો મિત્રો 30 રૂપિયામાં મલાઈ, ડ્રાયફ્રૂટ, તૂટી ફૂટી, કોપરાનું છીણ બધું આવી જવાનું જોવાની અંદર.